સુરતમાં જુગારના રૂપિયાની માથાભારે શખ્સો દ્વારા પઠાણી ઉઘરાણી કરીને ત્રાસ આપવામાં આવતા એક બેંક કર્મચારીએ આપઘાત કરી લીધો છે બેંક કર્મચારી દ્વારા આ બાબતે સુસાડ નોટ પણ લખવામાં આવી છે જેમાં સરથાણા વિસ્તારના ત્રણ માથાભારે શખ્સોના નામ પણ લખવામાં આવ્યા છે હાલ તો પોલીસ દ્વારા ત્રણેય માથાભારે શખ્સો વિરુદ્ધ દુષ્પ્રેરણાનું ગુનો નોંધી વિવિધ તપાસ હાથ ધરવામાં આવી છે મૂળ ભાવનગરના ગારિયાધારના ભમરિયા ગામનો વતની અતુલ દેવચંદ ભાલાણા પરિવાર સાથે સરથાણા શ્યામધામ ચોક પાસે આવેલા નીલમ બંગલોઝમાં રહેતો હતો અતુલ પાસનો કાર્યકર હતો તેના બે વર્ષ પહેલાં જ લગ્ન થયા હતા અતુલ ખાનગી બેંકમાં એકાઉન્ટ ઓપન કરવાના કામ સાથે સંકળાયેલો હતો દરમિયાન મંગળવારે સાંજે અતુલે ઝેરી દવા સેલ્ફોસની ત્રણ ગોળી ગટગટાવી લીધી હતી અતુલ દવા પીધા બાદ મિત્રને ફોન કરી પોતે ઝેરી દવા પી લીધી હોવાની જાણ કરી હતી જેને પગલે મિત્ર ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો જોકે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું મૃતક અતુલ ભાલાણાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કર્યો છે એસીપી વિપુલ પટેલે જણાવ્યું હતું કે સુસાઇડ નોટમાં રોનક પરી રજની ગોયાણી જીગો કુંડલાનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો છે સુસાઇડ નોટ મળતા સરથાણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે અતુલ જુગારમાં રૂપિયા હારી ગયો હતો તેની માથાભારે લોકો ઉઘરાણી કરી રહ્યા હતા સુસાઇડ નોટ એફએસએલમાં મોકલી અતુલને ત્રણેય માથાભારે રૂપિયા બાબતે માનસિક ત્રાસ આપતા હતા જેથી કંટાળી ગયેલા અતુલે આ પગલું ભરી લીધું હતું હાલ તો દુષ્પ્રેરણાનું ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે જ્યારે સુસાઇડ નોટ પણ એફએસએલમાં મોકલીને તપાસ કરવામાં આવશે ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી થી પરેશાન થઈ ગયો હતો કે એને બહુ ધમકી મળતી હતી નામ રોનક પરી કરીને છે જીગ્નેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે એ ત્રણના સુસાઈડ નોટમાં લખેલું છે કે મને આવી આવી ધમકી આપે છે મને રહેવા રહેવા પણ તને નહીં દો અને તે દવા ભલે પીધી દવા પીને જીવતો રહે ને તોય તને માની નાખશું કે તો દવા બરોબર પી લીધી એવા ફોન પછી પણ મારે ધમકીને આવતો હતો જયારે હોસ્પિટલમાં તો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે જીવ તો ન રહેવો જોઈએ જીવ તો એમ તો અમે દવા પાઈ દેવું અતુલભાઈ ના ભાઈ મિતુલભાઈ નાઓએ કાયદેસરની ફરિયાદ આપતા તે ગુનાનો ફરિયાદ લેવામાં આવેલ છે અને આઈપીસી ત્રણસો તેવીસ ત્રણસો છ એકસો ચૌદ મુજબનો ગુનો રજિસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈસી બીએમ કર્મટાઓ કરી રહેલ છે આ કામે કબજે કરવામાં આવેલ સુસાઇડ નોટ એફએસએલમાં મોકલવામાં આવશે અને તેના આધારે પણ પુરાવા મેળવવામાં આવશે સાયન્ટિફિક પુરાવા તથા અન્ય સાયોગિક પુરાવાના આધારે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હાલ તપાસ તજવીજ ચાલુ છે અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત